નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના વિકસિત બોપલ વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડ હેવાન બન્યો છે. સિક્યુરિટી ગાર્ડે સત્તર વર્ષની સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી છે. ફ્લેટના ધાબા ઉપર લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. બોપલ પોલીસે બળાત્કાર અને પોસ્કોની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનાને પગલે ખળભળાટ મચી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે બોપલમાં સિક્યુરિટી ગાર્ડ ફ્લેટમાં રહેતી એક સગીરાનો પીછો કરીને લિફ્ટમાં તેની સાથે શારીરિક છેડતી કરી હતી. બાદમાં દસમા માળની જગ્યાએ સત્તરમા માળ સુધી લિફ્ટ લઈ જઈને ત્યાંથી સગીરાને ઊંચી કરીને ધાબાના દરવાજા સુધી લઈ જઈને દુપટ્ટા વડે હાથ બાંધીને દુષ્કર્મ આચર્યું હતું અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે સગીરાને માતાએ સિક્યુરિટીને ગાર્ડ સામે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે શહેરને છોડી જતા તે ભાગી જતા પહેલા ઝડપી પાડ્યો હતો. આરોપીએ વાળ અને મૂછો કઢાવીને ચહેરો બદલી નાખ્યો હતો અને નોકરી પૂર્ણ થયા પહેલા જ યુનિફોર્મ પણ બદલી નાખ્યો હતો. જો કે શહેર છોડે એ પહેલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.